Friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે છે સન્ડે અને અમે જઈએ છીએ, ક્યાં જાય તીર્થા?
રંગબાઈ.
રંગભાઈને અમે જાય મમ્મી ઘરે. તો આજે કેટલા દિવસ પછી, કેમ કે તહેવાર ને બધું પતી ગયું ને, તો અમે વિચાર્યું ચાલો આજે મમ્મી ઘરે જઈએ. સન્ડે ને છે તો તીર્થાની છુટ્ટી છે તો જવાઈ જશે. તો અત્યારે વાગી ગયા બપોરના બે, જમવાનું બધું રેડી થઈ ગયું છે અહીંયા. અને હવે પપ્પા આવે એટલી વાર છે બસ, પપ્પા તેડવા આવે ને એટલે જઈએ મમ્મી ઘરે. તો આજનો બ્લોગ મમ્મી ઘરે આવશે, મમ્મી ઘરનો આવશે. તો ચાલો, ને તીર્થા ખબર છે શું લઈને જાય છે? હા તીર્થા,
એક બુક છે, એક કંપાસ અને પાઉચ છે ને એક આમાં મુસંબી રાખી.
મોસંબીયા લઈને જાય છે ને સાથે એનું ડોગી લઈને જાય છે, નહીં? ને નાનીને બધીને બતાવશે, નાનું ને એને.
હા, બ્લુ નહીં આવું હોય ને, બ્લુ નહીં આવું હોય ને.
એનું નામ પાછું બ્લુ રાખ્યું છે ને, ઈ પર્પલ છે, તેનું નામ પર્પલ રાખ ને.
એ ગંધારું લાગે.
કઈ કંટાળું નથી લાગતું, સરસ તો લાગે જ પર્પલ.
બ્લુ.
ચાલો તો ચાલો સીધા હવે આપણે મમ્મી ઘરે જઈને મળીએ. હાલો,
બાય બાય.
બાય. જો કેવું મસ્ત વાતાવરણ થયું છે, વરસાદ અંધારેલો છે ફરતો, મેળાઓ બધો છૂટી ગયો, બધો સામાન અહીંયાથી નીકળી ગયો છે ને આનંદ મેળો છે હજી એકત્રીસ તારીખ સુધી. ને ખબર નહીં કેમેરામાં શું થઈ ગયું છે, થોડુંક લાઇટ લાઇટ દેખાય છે, લાઇટ નહીં ઝાકવો, પવન ફૂલ છે. આવી ગયા છે આપણે મમ્મી ઘરે અને રાહુલ ને પિયા આવી ગયા છે, પપ્પા આવી ગયા. પપ્પા જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. મજા હો.
સારું ને? બાકી તબિયત પાણી?
બહુ સારું.
મેળામાં ફર્યા કે નહીં?
મજા.
ગામડામાંથી ને બધા મને મેળો ફરવા આવતા હતા અને આ લોકો એકલી પણ મેળામાં ના ગયા.
જવું હતું કાલ રાણાવાવ, પણ વરસાદ પડી ગયો.
જો એટલે પછી કોઈ મેળામાં આવીને ત્યાં નથી. પિયા ને એને ગયા પણ બે દિવસ જ ગયા.
અમાસ નો હોય.
એટલે હોય છે. હવે પપ્પાને આવી ગયા તો જમવા બેસું ને બધીમાં જો કપડાં કપડાં છે, વરસાદ બધીમાં છે ને ઘરમાં બધીના કપડાં આવતા.
કાલે હોય ગયો, વરસાદ હતો ને.
એટલે અહીં જો આ તીર્થા ડોગીને અહીં લઈને આવી જ ને તી બિચારો સેલ પૂરા થવા આવી
ગયા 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 બિચારું ગયું ગયું ગયું.
ડો થઈ ગયો મોટા. તો જમવા બેસી ગયા છે અને જમવાનામાં છે પુલાવ, બટેટા સોટડેલા, રોટલી ને ભૂંગળા.
ચમચી આ ભાઈ, ચમચી.
બમ.
આ પિયા ઈડલી લઈ આવી છે. બનાવી હતી કે લીધી? બહારથી લીધી હતી.
ખાવી.
પુડલી, અલા પુડલી <laughs> ઈડલી.
શીરો ને પૂરી જો.
ઉદલી.
ઓહો, આવું છે શીરો ને આ આ પૂરી છે.
શીરો, પૂરી, બિગ પૂરી.
ઓહો, આટલી મોટી પૂરી, વાહ.
ના જાણતા હું મોજા દેશાવા કી તે તે કદમ બાપા એ તો ધંધા
તો અત્યારે જો સાંજ થઈ ગઈ ને અમે બેસી ગયા છે અહીંયા નાસ્તો કરવા માટે.
વાદળા પોતા ના કરે, રૂના કરે.
નાસ્તામાં પરસુરીની પૂરી છે, ચા છે, પછી આ વાટકા, ચેવડો,
રૂ ના હોય ને તો હું દઈ.
વાટકા ને કા તળેલું બધું.
આ વાટકો તો આવી ગયો, વાટકા આવી આજે અંદરથી લેતી હું વાટકા.
આ જો વાટકામાં જમવા માટે છે ને, આ વાટકા જમવા માટે છે.
મસાલા કપ લખેલું પેલા વાત.
ઇંગ્લિશ ઇંગ્લિશ મેડમ છે આપણા અહીંયા.
અમે આટલું બધું આ છે ને ખોલીને બધું બેઠા જ. આ બધી તમને ધીરે ધીરે થોડીક થોડાક દિવસમાં ખબર પડી જશે. એ તમને બધી પિયા ડિટેલ્સ દેશે કે આ બધી હું કામ અમે ખોલીને બેઠા હતા. આખી મમ્મીએ કાઢ્યું જ કે લાવ, તમારે હું હું જોઈએ જ કે હું તમને કાઢીને દઉં.
આ બે મને જોઈએ.
જો ના, એમાં પાછી તીર્થા એનું કરતી જાજે કે તારે એનું શું કરવું જ?
આ મમ્મા, આ બે મને જોઈએ. એ કામ
શું કામ છે? હમ જો એમાં એ તીર્થા એનું પણ એ કાઢે છે કે મારે આ જોઈએ.
કામ છે, કામ.
ક્યાં ગયું? આવી દેજો કે આ હું રાખી, આ હું લઈ જાય, આ હું લઈ જાય.
મમ્મી, આ જોઈએ છે.
એ વાર બધી એક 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 એક.
નેકા નેકા
ના, બહુ સારું. અત્યારે વાગી ગયા છે સાંજના પોણા આઠ વાગવા આવ્યા છે ને અત્યારે અમે જાય છે મોલમાં. હવે જોઈએ ક્યાં મોલમાં જઈએ, V Martમાં કા વન સેન્ટર, બેમાંથી એકમાં અમે જાશું, કેમ કે કિશુને જવું છે.
મારે જાવું.
કિશુને આજ આવું જોવા માટે. એટલે કીધું કે હાલો જઈ આવીએ, તો પછી ચાલો જઈએ. આજે સન્ડે છે, લગભગ તો ખુલ્લો હશે. નહીં આવે તો ચક્કર મારીને વયા આવશું.
મમ્મા, તને ખોટું બોલ્યું મમ્મી કે આપણે મેળામાં જવાનું છે.
હા, તો મેળામાં વયા જાઉં. અહીંયા બંધ હે તો પછી મેળામાં વયા જાઉં.
હા, બંધ હોય તો મેળામાં વયા જાઉં, બંધ હશે તો મેળામાં જવાનું.
ચાલો ચાલો, આપણે પહોંચી ગયા છે V Martમાં. ચાલો જઈએ અંદર અને જોઈએ કે શું છે ન્યૂ કલેક્શન.
અય કિસુ, જ્યારે હું નાઈ
અમે પહોંચી ગયા છે ને જોઈએ જ હવે અહીંયા કલેક્શન તો બધું સારું સારું છે, પણ જોઈએ હવે લઈએ કે નહીં. શું ફ્રૂટની બનાવી દો?
કેન્ડી
કા
તો મારે ખા
સારું કહેવાય. ત્રણસો રૂપિયાનું છે. પર્સ મસ્ત છે.
કેન્ડી લઈ લે.
ત્રણસો, અઢીસોનું ના, આઠ ત્રણસો મસ્ત છે આ. જો હવે અહીંયા આવી ગયા ને થર્ડ ફ્લોર પર. એટલે બસ હવે પૂરું.
હવે હું લે.
હા, હવે તું લે હો.
મમ્મી, આવું લેવું છે આપણે
હા, લઈ લે.
લીધાના માપનું.
જો અહીંયા પર્સ છે, એ પર્સમાંથી મને એક આ આ એક આ અને એક આ અને એક આ, આટલા પસંદ આવ્યા. હવે આમાંથી એક પર્સ લેવાનું છે.
આ બે તો આપણે લીધા.
તારે ચૂઝ કરવાનો જ કે આમાંથી અમે કી પર્સ લઈએ.
શું એકલ એકલ ઓલો ઓલો ગમ્યો મને.
અમને બધાને એ જ ગયું છે.
હા, હાલ લાગે, હાલ લઈ
હાલ લઈ લઈએ ને, મેં મારા માટે ગઈતો જ ને એક આ એક આ હા, ઈ તો જોયો.
લઈ લે ને, હાલ લઈ લે, લઈ લે. એમાં ફ્રી પણ છે જો. હા,
આની સાથે એક પર્સ બીજો ફ્રી છે.
વોલેટ ફ્રી છે જો. સરસ
લઈ લઉં.
શું ગમે તારે?
એક આ છે એમાં ડિઝાઇન.
લીધા માટે કંઈક લેવું.
જો આ બાંધેલા વાળ તારા લાગે.
તારે લેવો તો તે.
ખોલ નાખ.
હા, એટલે મેં આ જો
આની આની વોલેટ ફ્રી છે હો.
ને બે આ છે, જો અહીંયા બે મૂક્યા ને
એ આમાં તો બે, આમાં બે ફ્રી છે, બે ફ્રી છે આમાં.
એ આ લઈ લે.
બે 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 ફ્રી છે.
બે ફ્રી છે. આ કેવો લાગે છે આ?
આ છે હારું, પણ વચમાં કઈ છે નહીં આમાં.
એટલે આટલા માટે જ આ પાકીટ આપ્યું છે કે પૈસા એમાં રાખવાના.
ના, પણ એમાં કઈ ચેન રાખવાનું જોઈએ.
આમાં બે ફ્રી છે હો.
મમ્મી, આમાં બે ફ્રી છે.
ચેન તો છે.
એ નાના પર્સમાં રાખાઈ દેવાની છે. એમ મજા આવે.
એક આ છે, જો આ
હા, તો
બાર આઈને તંગ કરવાનો આવે. આ લે આ બ્રાઉન.
તીર્થા એકા તીર્થા ને એક તીર્થા, ચાર તીર્થા. એકા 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 એક
કેટલી તીર્થા છે જુઓ, ચાર ચાર.
એક આ છે એક.
તો ચાલો આપણે શોપિંગ થઈ ગઈ છે ડન, હવે જઈએ ઘરે. V Mart અમે આવી ગયા છે ઘરે અને આવીને ફટાફટ બેસી ગયા છે જમવા માટે. તો જમવાનામાં શું છે ને બતાવો. તો આ છે પનીર રાઈસ અને આ છે Manchurian rice, Manchurian gravy, dry Manchurian, આ તો ચટણી છે, આ પાઉંભાજી, પાપડ, બપોરનું રાઈસ.
કોબી કોબી.
તો આજ તો આટલી બધી વેરાયટી છે જમવાનામાં. ચાલો જમી લઈએ જલ્દી જલ્દી.
એ આ બે સેમ લાગે શું?
હા, નાનીએ બનાવ્યું હતું ને એવું જ છે. જો આ પનીર વાળું છે, ઓલું બટેટા વેજીટેબલ વાળું છે. બધી કેવું છે પનીર રાઈસ?
મસ્ત.
મસ્ત છે.
હમ.
તો સારું, ચાલો આપણે પનીર ટેસ્ટ કરી લઈએ. તો આવી ગયા છે અમે ઘરે, મમ્મી ઘરે જમી અને પછી થોડીક વાર બેઠા અને પછી આવી ગયા અમે ઘરે. તો અહીંયા આપણે વાગી ગયા છે બાર વાગવા આવી ગયા છે, પાંચ મિનિટની બસ વાર છે. તો અહીંયા આજનો vlog આપણે એન્ડ કરી દઈએ. તમને આજનો vlog કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરીને કહેજો. અને V Martમાંથી હું શું લઈ આવી ને એ તમને હું કાલે બતાવીશ, કેમ કે કિસુ ને પિયા એને બધી જે લીધું ને એ બધી હવે ઘરે રહી ગયું, એટલે એ તો કંઈ નહીં બતાવીશ, પણ જે હું લઈ આવીશ ને એ તમને કાલે કાલના બ્લોગમાં બતાવીશ કે હું શું લઈ આવી. તો ચાલો આજનો વ્લોગમાં આજનો vlog અહીંયા સુધી હતો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે.